સુરતના યુવાનને યુટ્યુબમાં બિઝનેસ ટાસ્ક પૂર્ણ કરવાના પાર્ટ ટાઈમ જોબ આપવાના નામે ત્રેવીસ પોઈન્ટ ચોપન લાખની છેતરપિંડી કરનાર આરોપીઓ જેલમાં ધકેલાયા આજકાલ આસાનીથી શોર્ટકટ મેળવીને રૂપિયા કમાવા લોકો છે ત્યારે અલગ અલગ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી હજારથી પંદર હજાર તેવી લોભામણી લલચામણી વાતો કરવામાં આવી હતી બાદમાં અલગ અલગ બેંક એકાઉન્ટોમાં ત્રેવીસ લાખ બોતેર હજાર ટ્રાન્સફર કરાવાયા હતા જેમાં સત્તર હજાર એકસો દસ પ્રોફિટ ના આપવામાં આવ્યા હતા બાકીના ત્રેવીસ લાખ ચોપન હજાર આઠસો નેવું ન કરવા દઈ છેતરપિંડી કરવામાં આવી હતી જેને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે આરોપીએ ત્રણ આઠ બે હજાર ત્રેવીસથી આઠ આઠ ત્રેવીસ દરમિયાન અલગ અલગ ટેલિગ્રામ આઈડી તથા ટેલિગ્રામ ગ્રુપ ઉપરથી વાત કરનાર તથા બેંક એકાઉન્ટ ધારકોએ પૂર્વ કાવતરું રચ્યું હતું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી તથા બિઝનેસ ટાસ્ક પૂર્ણ કરી પાર્ટ ટાઈમ જોબ આપવાનું જણાવ્યું હતું તેમાંથી રોજના એક હજારથી પંદર હજાર કમાઈ શકાય છે તેવી લોભામણી લલચામણી વાતો કરી હતી બાદમાં અજાણી લિંક મોકલી તેમાં રજીસ્ટ્રેશન કરાવી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાના તથા બિઝનેસ ટાસ્ક પૂર્ણ કરવા માટે તેઓએ બેંક એકાઉન્ટમાં રૂપિયા સત્તર

સંયુક્ત પોલીસ કમિશનર સર ક્રાઇમ સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર સર ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેરનાઓની સૂચના અનુસાર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર નોંધાયેલા અવણ ઉકેલના ગુનાઓ પર ને ઉકેલવા માટે વિશેષ સૂચના આપવામાં આવી હતી જે અંતર્ગત ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પંચ્યાસી નંબરનો એફઆઈઆરનો ગુનો જેમાં ત્રેવીસ લાખ જેટલી માતબર રકમનું ટાસ્ક ફ્રોડ કરવામાં આવેલ હતું તેમાં કાર્યવાહી કરવામાં આવેલ તથા હાલ સદર ગુનાની અંદર ગુનો ડિટેક્ટ કરીને ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે આ ગુનાની અંદર મૂળ અરજદારને તેમને પાર્ટ ટાઈમ જોબ કરવાની લાલચ આપીને દોઢસો રૂપિયાથી લઈ પંદર હજાર સુધીનું કમિશન એક દિવસમાં ટાસ્ક કરવાથી મેળવી શકાશે એવું જણાવી ટેલિગ્રામ મારફતે તેમને ટાસ્ક આપવામાં આવેલ હતું જેની અંદર શરૂઆતમાં એમને દોઢસો રૂપિયા આપવામાં આવ્યા ત્યારબાદ અલગ અલગ હજાર રૂપિયાથી લઈ મોટી રકમ તેમના અલગ અલગ એકાઉન્ટમાં ટાસ્ક મેળવવા માટે જમા કરવામાં કહેવામાં આવ્યું હતું મૂળ ટાસ્ક યુટ્યુબ પર જે વિડીયોઝ અને ચેનલ છે સબસ્ક્રિપ્શન માટે આપવામાં આવ્યું હતું અરજદાર પાસે લગભગ કુલ ત્રેવીસ લાખથી વધુ ની આસપાસની રકમ ટ્રાન્સફર કરાવીને પછી એમને પરત નહીં આપીને એમની સાથે ફ્રોડ થયેલ છે સદર ગુનાની અંદર એકાઉન્ટ ધારક આશીષ વસરામભાઈ બાબાભાઈ ધામેલિયા તથા તેઓએ જેઓને કમિશનથી એકાઉન્ટ ભાડે આપેલ હતું તેવા સાગર વલ્લભભાઈ લક્ષ્મણભાઈ તોગડિયા સાહિલ ઉર્ફે સાહેલ વિઠ્ઠલભાઈ કાનાણી વગેરે વગેરેનાઓની ધરપકડ કરવામાં આવી છે તથા આ ગુનાની અંદર આ લોકોએ આગળ કોને એકાઉન્ટ આપેલ છે તેની ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે